પ્રમુખ અતુલ રાજાણી છે મારું નામ. જે આ ગેમ ઝોન બાબતે આજે મ્યુનિસિપલ કમિશનરને એક રજૂઆત કરવામાં આવી છે. સાહેબ, આપ મ્યુનિસિપલ કમિશનર છો તો આપ સ્થળ ઉપર વિઝિટ કરો, જોવો શું છે શું નહીં. આ ગેમ ઝોન ખરેખર આ નહીં અહીંયા ન ચાલે. ખરેખર ગેમ ઝોન કરવું હોય તો rajkotના કોર્પોરેશન પાસે પ્લોટ ઘણા છે, એમાં ગેમ ઝોન કરવા જોઈએ. લોકોને એમાં સારી સુવિધા મળે, એમાં પાણીની સુવિધા મળે, યુરિનલની સુવિધા મળે, પાર્કિંગની સુવિધા મળે. આ તો રોડ ઉપર ગેમ ઝોન છે એ તો મોટો તાંડવ જ કહેવાય. આ ક્યારે ક્યારે મોટી દુર્ઘટના બને. થોડા દિવસો જ પહેલાં, 6 એક મહિના પહેલાં આપણે ગેમ ઝોનમાં 27 લોકોના મૃત્યુ પામ્યા છે, તો પણ આ નથી સુધરતા ભાજપના શાસકો અને પાછો આ તાંડવ કરવા માગે છે એવી અમારી માગણી છે. ખરેખર અમે તો rajkot મહાનગરપાલિકાના ચેરમેનશ્રીને અમે એટલું જ કહેવા, તમે અમને લેખિત આપો, મૌખિક ન ચાલે. આટલી બધી rajkotની ટ્રાફિકની સમસ્યા જટિલ બની છે. તમે સ્કૂલ છે, કોલેજ છે, દુકાનો છે, એ લોકો ક્યાં પાર્ક કરશે? બીજું એમાં તો પાર્કિંગ જે આપે છે એમાં પણ પૈસા લેવામાં આવે છે, એમાં પણ મોટો ભ્રષ્ટાચાર છે. ખરેખર લોકોને બ્રિજને નીચે લોકોને પાર્કિંગ આપવાની સુવિધા આપવી જોઈએ. ખરેખર ગેમ ઝોન હોવો જ ન જોઈએ, ખરેખર એ રદ કરવો જોઈએ. ખરેખર rajkot મહાનગરપાલિકા તમારે કોઈ બાંધકામ કરવું હોય, ઓલું કરવું હોય તો એનઓસી માગે છે. અત્યારે તો વગર એનઓસીએ આ તાંડવ ઊભો કરી લીધો છે, જે એનું ફેબ્રિકેશન છે એ પણ ઊભું કરવામાં આવ્યું છે. જો આવનારા દિવસોની અંદર આ પ્રોજેક્ટ રદ કરવામાં નહીં આવે તો કોંગ્રેસ પક્ષ ત્યાં ધારણા કરશે અને લોકોના પણ અભિપ્રાય લેવામાં આવશે.